બીડમાં એજન્સીએ પાલિકા સમક્ષ ખોટી એફિડેવિટ કરી દીધી હતી લોએસ્ટ એક્ઝિક્યુટિવ કમિટીએ પ્રાઇઝ બીડના આધારે કામ આપવાની ભલામણ કરી દીધી હતી જોકે ત્યારબાદ ફરિયાદ થતા વિજિલન્સ તપાસ સોંપવામાં આવી હતી જેમાં ખોટી એફિડેવિટ કરી હોવાનો ભાંડો ફૂટ્યો હતો જેના કારણે ખોટી એફિડેવિટ કરનારી એજન્સીને ડિસ્કવોલિફાય કરીને નવેતરથી ટેન્ડરિંગ કરવા માટે કવાયત હાથ ધરવામાં આવી છે સુરત પાલિકા સંચાલિત સ્મેર હોસ્પિટલમાં સેનિટેશન સર્વિસ માટે બે વર્ષના કોન્ટ્રાક્ટના ટેન્ડર બહારે પડ્યા હતા બે વર્ષની કામગીરી માટે અંદાજે ત્રણ કરોડનો કોન્ટ્રાક્ટ થાય છે તે મેળવવા માટે માસિક બાર લાખ તેર હજારની ઓફર ડીજી નાકરાણી દ્વારા કરવામાં આવી હતી આ સૌથી નીચી ઓફર હોવાથી એક્ઝિક્યુટીવ કમિટી દ્વારા ઓફર સ્વીકારવા માટે ભલામણ કરવામાં આવી હતી જોકે લોએસ્ટ ઓફર કરનાર એજન્સી ડીજી નાકરાણીએ ટેન્ડર માટે ક્રિમિનલ લાયબિલિટી સર્ટિફિકેટની એફિડેવિટ ખોટી કરી હોવાની ફરિયાદ થઈ હતી આ ફરિયાદ બાદ વિજિલન્સ તપાસ સોંપવામાં આવી હતી